નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનનું તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું સો ટકા ઓરિજિનલ પેપરનું સાચું સોલ્યુશન કરવાના છીએ. મિત્રો, આ બનાસકાંઠા જિલ્લાનું છે. જિલ્લા વાઇઝ પેપર તમારે અલગ અલગ આવતા હશે. જે વિદ્યાર્થીઓને પેપર બાકી હોય એમને પણ આ પેપર કામ લાગશે, તો એ પણ આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ઓકે, તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને એ પણ જણાવી દઉં મિત્રો કે આગળ આપણે વિજ્ઞાનનું આઈએમપી પેપર મૂક્યું હતું, એની અંદરથી અમુક પ્રશ્નો આની અંદર આવ્યા છે. તો તમે એ આઈએમપી પેપર જે અગાઉના પેપર હવે તમારે બાકી છે એના પણ આઈએમપી પેપર આપણી ચેનલની અંદર આવતા રહેશે, તો ચેનલને તરત સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પણ જોતા રહેજો. પહેલો પ્રશ્ન છે, જુઓ કે મને ઓળખો. તો પહેલો પ્રશ્ન આપેલ છે કે પદાર્થની ગતિ અથવા આકાર બદલવા માટે હું જવાબદાર છું. તો હું આનો જવાબ બોલીશ, તમે જવાબ શાંતિથી સાંભળજો. એનો જવાબ થશે મિત્રો બળ. બીજું છે હું હવા વડે લાગતું દબાણ છું, તો આનો જવાબ થશે મિત્રો હવાનું દબાણ. ત્રીજો છે કોઈ સપાટીને લીસી બનાવીને મને ઘટાડી શકાય છે, તો એનો જવાબ આવશે મિત્રો ઘર્ષણ. અને ચોથું છે જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ પર ગબડે છે ત્યારે હું અસ્તિત્વમાં આવું છું, તો એને કહેવાય ગબડતું ઘર્ષણ અથવા ઘર્ષણ. ઓકે, પછી બીજો છે તફાવતના બે બે મુદ્દા લખવાના હતા. પહેલું આપેલ છે બળ અને દબાણ, તો એના તફાવતના મુદ્દા મિત્રો આ રીતના થશે. બળ માટે આપણે લખીશું કે બળ એ પદાર્થ પર લાગતું ખેંચાણ કે ધક્કો છે, અને દબાણ માટે આપણે લખીશું કે દબાણ એ એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ છે. પછી બીજો મુદ્દો બળનો થશે કે બળનો એકમ ન્યૂટન છે, અને બીજો મુદ્દો દબાણમાં લખવાનો આપણે કે દબાણનો એકમ પાસ્કલ છે. તો આ એનો સાચો જવાબ થયો. પછી બીજો પ્રશ્ન છે ઘર્ષણનું ઘટાડવું અને ઘર્ષણનું વધારવું, એના બે મુદ્દા આપણે લખવાના હતા. તો ઘર્ષણનું ઘટાડવાની અંદર પહેલો મુદ્દો લખવાનો કે ઘર્ષણ ઘટાડવાથી વસ્તુઓ સરળતાથી ગતિ કરે છે, અને વધારવાવાળા અંદર લખવાનું જ્યારે ઘર્ષણ વધારવાથી વસ્તુઓની ગતિ ધીમી પડે છે. પછી બીજો મુદ્દો બંનેની અંદર એક એક આવશે કે ઘર્ષણ ઘટાડવા સપાટીને લીસી કરવી પડે છે અને ઘર્ષણ વધારવા માટે સપાટીને ખરબચડી કરવી પડે છે. પછી ત્રીજો પ્રશ્ન છે સંગીત અને ઘોંઘાટ, એના બે બે મુદ્દા લખવાના હતા. તમે શાંતિથી જવાબ સાંભળો મિત્રો, આપણે સોલ્યુશન સાચું કરવાના છીએ. તો સંગીતની અંદર પહેલો મુદ્દો આવશે સંગીત એક કર્ણપ્રિય ધ્વનિ છે, અને ઘોંઘાટની અંદર લખીશું ઘોંઘાટ એ કર્ણપ્રિય ધ્વનિ નથી. પછી સંગીતને ઉત્પન્ન કરવા માટે એક વાદ્યની જરૂર પડે છે અને ઘોંઘાટને ઉત્પન્ન કરવા માટે કોઈ વાદ્યની જરૂર પડતી નથી. વાદ્ય મતલબ કોઈ સાધન. ચોથું છે તરુણાવસ્થામાં છોકરાઓમાં થતા ફેરફાર અને તરુણાવસ્થામાં છોકરીઓમાં થતા ફેરફાર. તો પહેલાં આપણે છોકરાઓમાં થતા ફેરફાર બોલીશું, પછી છોકરીઓમાં. તો પહેલાં જુઓ, છોકરાઓમાં દાઢી મૂછ ઉગે છે અને અવાજ ભારે થાય છે, અને છોકરીઓમાં માસિક સ્ત્રાવ શરૂ થાય છે અને સ્તનનો વિકાસ થાય છે. આ બંનેનો પહેલો એક એક મુદ્દો થઈ ગયો. હવે બીજા મુદ્દામાં આપણે લખીશું છોકરાઓની છાતી અને ખભા પહોળા થાય છે અને છોકરીઓની નિતંબનો વિકાસ થાય છે. પછી આપણે પ્રશ્નના જવાબ આપવાના હતા કે તરુણાવસ્થા દરમિયાન પ્રજનન અંગોમાં કેવો વિકાસ જોવા મળે છે? તો એમાં મિત્રો જવાબ આવશે તરુણાવસ્થા દરમિયાન છોકરાઓમાં શુક્રપિંડ અને છોકરીઓમાં અંડાશયનો વિકાસ થાય છે. બીજો છે બિનસંપર્ક બળ એટલે શું અને એનું એક ઉદાહરણ આપવાનું હતું. તો એમાં જવાબ આવશે મિત્રો એવા બળ કે જે બે વસ્તુઓ વચ્ચે ભૌતિક સંપર્ક ન હોવા છતાં પણ લાગે છે અને એનું ઉદાહરણ શું લખવાનું આપણે? ગુરુત્વાકર્ષણ બળ. પછી ત્રીજો પ્રશ્ન, ઘર્ષણ પર કયા પરિબળો અસર કરે છે સમજાવો. તેમાં જવાબ લખવાનો મિત્રો કે સપાટી લીસી કે ખરબચડી હોવી એ ઘર્ષણ ઉપર અસર કરે છે અને પદાર્થનું વજન અને સપાટીનું ક્ષેત્રફળ જેવા પરિબળો પણ અસર કરે છે. પછી આગળ બીજો પ્રશ્ન એક આપેલો છે કે વીજભારના પ્રકારો તથા આંતરક્રિયાઓને ઉદાહરણ સહ સમજાવો. તો વીજભારના ટોટલ મિત્રો બે પ્રકાર હોય છે, એક ધન વીજભાર અને બીજો ઋણ વીજભાર. પછી એનો સમા સમજાવવા માટે આપણે લખીશું કે સમાન વીજભાર એકબીજાને અપાકર્ષે છે, જ્યારે અસમાન વીજભાર એકબીજાને આકર્ષે છે. પછી બીજો પ્રશ્ન, વિદ્યુતના સુવાહક પદાર્થોની ચકાસણી કરવા માટે તમે શું કરશો? તો મિત્રો એની એના માટે આપણે એક પરિપથ બનાવવાનો હતો જે તમારા ઉપર ડિપેન્ડ કરે છે તમે એની અંદર શું લખ્યું. પછી ત્રીજો પ્રશ્ન હવે આપણે આપેલો છે જેમાં આપણે એક એક વાક્યમાં જવાબ આપેલા આપવાના હતા. તો એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે માનવ આંખમાં કોર્નિયાની પાછળ શું આવેલું હોય છે? તો મિત્રો કોર્નિયાની પાછળ કીકી આવેલી હોય છે. બીજું છે સમતલ અરીસાથી એક મીટર દૂર ઊભેલો વ્યક્તિ પોતાના પ્રતિબિંબથી કેટલો દૂર હોય છે? તો એમાં જવાબ આવશે મિત્રો બે મીટર. ઓકે, પછી આપણે વૈજ્ઞાનિક કારણ આપવાના છે. એમાં પહેલું આપેલ છે આપણે કાન વડે ધ્વનિ સાંભળીએ છીએ, તો કારણ કે કાનમાં રહેલા કર્ણપટલ ધ્વનિના કંપનોને ગ્રહણ કરે છે અને તેને મગજ સુધી પહોંચાડે છે, આથી આપણે કાન વડે ધ્વનિ સાંભળીએ છીએ. બીજું છે કેરમ બોર્ડ પર પાવડર છાંટવામાં આવે છે. તો કેરમ બોર્ડ પર પાવડર છાંટવામાં આવે છે કારણ કે પાવડર ઘર્ષણ ઘટાડે છે, જેનાથી જે કેરમની કુકરી હોય સરળતાથી સરકી શકે છે. ઓકે, પછી વિધાન સમજાવવાના છે. પહેલું આપેલ છે ઊંચી ઇમારતો પર વીજળીના વાહકો લગાવવામાં આવે છે. તો એનો જવાબ આવશે મિત્રો કારણ કે તે વીજળીને સીધી જમીન પર પહોંચાડીને ઇમારતથી થતું નુકસાન અટકાવી શકાય છે. બીજો છે વાવાઝોડા દરમિયાન ઊંચી ઇમારતોથી દૂર રહેવું જોઈએ કારણ કે તે પડી શકે છે. આપણે લખવાનો જવાબ કે વાવાઝોડા દરમિયાન ઊંચી ઇમારતોથી દૂર રહેવું જોઈએ કારણ કે તે ઇમારત પડી શકે છે અને નુકસાન પણ કરી શકે છે. પછી ખાલી જગ્યા આપેલી છે, એમાં પહેલું છે છોકરાઓમાં તરુણાવસ્થા દરમિયાન ઉપસેલી સ્વરપેટીને ખાલી જગ્યા કહેવાય છે, તો એમાં જવાબ આવશે કંઠમણી. બીજું છે ધક્કો મારવા માટે ખાલી જગ્યા લગાવવું પડે છે, તો એમાં જવાબ આવશે બળ. ત્રીજું છે બળ લગાવતા સ્થિર પદાર્થ ખાલી જગ્યામાં આવે, તો એમાં જવાબ આવશે ગતિમાં આવે છે. અને ચોથો છે વસ્તુ પર લાગતું બળનું માપન કરતું સાધન ખાલી જગ્યા છે, તો એમાં આવશે સ્પ્રિંગ કોટો. ઓકે, પછી આગળ પ્રશ્નો આપેલા છે, જે પ્રશ્નોના જવાબ તમે લખ્યા હશે. હવે આપણે એક ત્રીજું કોષ્ટક જે આપેલું છે એનો જવાબ જોઈએ કે પિસ્તાળીસ અંશ છે તો એનો પરાવર્તન કોણ પણ પિસ્તાળીસ થશે. પછી જે એકસો વીસ અંશ પરાવર્તન કોણ છે એનો આપાત કોણ પણ એકસો વીસ થશે અને ત્રીસ આપાત કોણ છે એનો પરાવર્તન કોણ પણ ત્રીસ થશે. મતલબ એના એ જવાબ લખવાના હતા. હવે મેં તમને આગળ વાત કરી એમ આપણે જે પૂછેલા પ્રશ્નો કીધા તમને આઈએમપી, એમાં જુઓ પહેલું કયું કયું આવ્યું છે જુઓ તો તમે જે આ આકૃતિ જુઓ છો આ છે ઇલેક્ટ્રોપ્લેટિંગની આકૃતિ, જેનું તમારે નામ નિર્દેશન પૂછાણું. ઓકે, તો જો તમારે ના મનાતું હોય, ના વિશ્વાસ આવતો હોય તો તમે આગળનું આપણે આઈએમપી પેપર જોઈ શકો છો, જેમાં આ પ્રશ્ન આકૃતિ સહિત મેં તમને આપેલો છે અને થિયરી પણ તૈયાર કરવાની હતી. પછી આગળ જુઓ એક બીજો એમાં બમાં પણ આપેલો છે, ત્રણ ગુણમાં પૂછાયેલું છે. જુઓ કે ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયા દર્શાવતો પરિપથ, પહેલો જ પ્રશ્ન. તો એની આકૃતિ પણ કામ લાગી અને એની થિયરી પણ તમને કામ લાગશે. એટલે ટોટલ છ ગુણનું તમને પૂછાણું અંદરથી. પછી કેલિડોસ્કોપની રચના પણ આઈએમપી આપ્યો હતો. તો આ રીતના પ્રશ્નો આપણે આપ્યા હતા મિત્રો, જે તમને કામ લાગ્યા. ઓકે, તો આગળ પણ હવે આપણે આઈએમપી પેપરના વિડીયો બનાવીશું, તો વિડીયોને લાઇક કરો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. ઓકે મિત્રો, તો આ હતું આપણે બનાસકાંઠા જિલ્લાનું સાચે સાચું સોલ્યુશન. તમારે એંસીમાંથી કેટલા ગુણ આવશે એ પણ કોમેન્ટ કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.